વાઘોડિયા નગરમાં નગરજનો દ્વારા એમજીવીસીએલના સ્માર્ટ મીટર બેસાડવાની કામગીરીનો ભારે હોબાળો સાથે વિરોધ. નગરજનો દ્વારા કરાતા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી પડતી મુકાઈ હતી. વાઘોડિયા નગરમાં આજરોજ વાઘોડિયા એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા નગરમાં આવેલા લાઇબ્રેરી ચાર રસ્તાથી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત વીજ કર્મીઓ દ્વારા કરવામાં આવી રહી હતી. નગરજનો સાથે વેપારી અને ગ્રામજનોની જાણ બહાર જૂના મીટર કરી સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા હતા, જેની જાણ રહીશો અને નગરજનોને થતાં લોકોના ટોળે ટોળા સાથે મહિલાઓએ સ્માર્ટ મીટર લગાડતા વીજ કર્મીઓને રોક્યા હતા. કેટલાકે તો વીજ કર્મીઓને પકડી પકડી સ્માર્ટ મીટર ઉખેડાવી ફરીથી જૂના મીટર લગાડા લગાડવાયા હતા. લાઇબ્રેરીથી નાની ભાગોળ વિસ્તારમાં લોકોના ટોળે ટોળા ધસી આવતા મામલો ગરમાયો હતો. સ્માર્ટ મીટરનો ભારે વિરોધ થતા અને હેલ્પરોની કામગીરી રોકી દેતા એમજીવીસીએલના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે મહિલાઓ અને પુરુષોએ અધિકારીઓને ઘેરી વળતા પ્રજાનો રોષ પારખી ગયેલા કર્મચારીઓએ લગાવેલા સ્માર્ટ મીટર પરત કાઢવાની નોબત આવી હતી. નગરજનોએ સ્માર્ટ મીટરનો સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો અને અત્રે ઉલ્લેખનીય છે કે એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા નગરના બજારમાં કે રહેણાંક વિસ્તારમાં કોઈને પણ જાણ કર્યા સિવાય જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર લગાવાતા નગરજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને સ્માર્ટ મીટર પરત લોના સૂત્રોચ્ચાર પોકારી વાતાવરણ ગુંજવી મૂક્યું હતું. સાથે જ સ્માર્ટ મીટર લગાડવા હોય તો પહેલાં સરકારી કચેરી અને અધિકારીની ઓફિસો અને ઘરે લગાડો, છ મહિના સુધી અમે તેનું પરિણામ જોયા બાદ જ સ્માર્ટ મીટર લગાડવાની સંતોષ જણાશે તો મંજૂરી આપીશું. આ દિવસ સુધી લગાડેલા મીટરોથી શું ખોટું લાઇટ બિલ એમજીવીસીએલ ઉઘરાવતું હતું તેવો સવાલો લોકો તેવા સવાલો લોકોએ કર્યા હતા. આખરે સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી મુલતવી રખાતા લોકોનો રોષ શાંત પાડ્યો હતો. મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારી આર કે ગોહિલ દ્વારા લોકોમાં અવેરનેસ આવે સ્માર્ટ મીટરને લઈને તે માટે કાર્યવાહી થશે. સાથે વાઘોડિયા પંથકમાં કુલ બે હજાર સાતસો ને પંચોતેર મીટર સ્માર્ટ મીટર કાર્યરત કરાયા છે. બે હજાર એકસો ને બાણું જૂનામાંથી નવા મીટર બદલ્યા છે, તો ફોલ્ટ ધરાવતા તેમજ નવા કનેક્શનમાં પણ મીટર બદલવામાં આવ્યા છે. હજી કોઈ પણ ફરિયાદ મીટરને લઈને લેખિત કે મૌખિક આવી નથી તેવું જણાવ્યું હતું.
વાઘોડિયા તાલુકાના નગરપાલિકાના ગુગલિયાપુરા ગામમાં આજે જીબીના તરફથી કોઈ મીટર બદલવા માટે મેં માણસો આવેલા છે અને મીટરો બદલે છે. હવે સરકારના પરિપત્ર મુજબ તો એ મંજૂરી આવી જ નહીં. સરકારનો પરિપત્ર બહાર જે પડ્યો છે કે ભાઈ જેને ઈચ્છા હોય, જેને મંજૂરી હોય એ બદલી શકે છે, બાકી મરજિયાત છે આ વસ્તુ, ફરજિયાત નથી. તો પછી આ લોકો કીધા વગર અંધારામાં રાખી અને પછી દરેકે જગ્યાએ પોતપોતાના ઘેર ફરી એનું મીટર બિલ લે છે અને મીટર બિલ લીધા પછી એમાંથી એ લોકો કોડ નંબર કે ગમે તે બધું નાખીને ચેન્જ કરીને ડાયરેક્ટ કીધા વગર મીટર બદલીને જતા રહે છે. તો આ મીટર બદલવાનું કારણ શું? અમોને પૂછ્યા સિવાય, જો ઘર માલિકની મંજૂરી સિવાય મીટર બદલવું તો એક કેમ અંધારામાં રાખવાનું કારણ શું છે, અમારે જાણવું છે. બીજી વસ્તુ કે આ લોકોએ મીટર બદલ્યા છે, અમારી મીટર જોઈતા જ નહીં, તો એના માટે અમારે જે કંઈ એ લોકોને કરવું એ કરી શકે છે, પણ અમારા જે હતા મીટર એ જ રહેવા જોઈએ અને અમારે કોઈ નવા મીટરની કંઈ જરૂરિયાત નહીં, અમારે કોઈ નવા સ્માર્ટ મીટરની જરૂર નહીં. અમે જે પ્રમાણે ચલાવીએ છીએ એ બરાબર છે, અમારું મીટર અમને મંજૂર છે, એટલે અમારે કોઈ આવું મીટર બદલવાની જરૂર નહીં. અને આ માણસોએ અત્યાર સુધીમાં જેટલા વાઘોડિયા તાલુકાના ઘુઘલિયાપુરા ગામની અંદર મીટરો બદલ્યા છે એ કીધા વગર દરેકે ઘર માલિકને કોઈને જાણ નહીં કરતા, કહેતા નહીં, કંઈ જે વાતનું નિરાકરણ નહીં આવતું, કોઈ માલિકને મળતા નહીં, છતાં પણ એ લોકો કીધા વગર મીટર બદલી નાખ્યા છે. એવા બધા કેટલા બધા મીટર બદલ્યા? ભાઈ, કેટલા મીટર બદલ્યા તમે?
બે ફર્યા છે, એક આ નહીં.
તો બે ફરિયામાં તમે ફરીને મીટર બદલ્યા, તો બે ફરિયાની અંદર એ લોકોને કોઈ ઘર માલિકને જાણ નહીં કરી, જાણ કર્યા વગર મીટર બદલી નાખ્યા છે. તો પછી આ લોકશાહી તંત્રની અંદર આ રાજાશાહી છે કે લોકશાહી છે મને સમજાતું નહીં. તો અમે લોકશાહીમાં જીવવા માંગીએ કે રાજાશાહીમાં જીવવા માંગીએ? તો પછી આ તમે તમારી મરજી મુજબ ચલાવશો કે અમારે પછી મત આપવાનો તમને કોઈ અધિકાર જ ના રહ્યો ને? અમે તમને મત આપીએ તે વખતે તમે આજીજી કરો છો કે અમને મત આપો, અમને મત આપો, અમને જીતાડો, અમે તમારા માટે આમ કરીશું, તેમ કરીશું, ફલાણું કરીશું, ઢીકણું કરીશું, બધી તરફની તમે પ્રલોભન આપો છો, પ્રોત્સાહિત કરો છો. અને જ્યારે પછી આવું બધું કરવાનું થાય તમે અંધારામાં રાખીને પછી પાછળથી પ્રજાને છેતરો છો. છેતરવાના ધંધા કઈ સુધી કરશો તમે? આ છે સરકાર તમારી આ આ રીતે તમે ઊંચા મોરચા પર જઈ રહ્યા છો, પ્રજાને છેતરી છેતરીને. પ્રજા જોડે તમે વોટ લો છો, પ્રજાને જ છેતરો છો, પ્રજા જોડે આ ધંધો કરી રહ્યા છો. અમારે લોકશાહી છે, અમારું લોકશાહી તંત્ર છે, અમે લોકો મંજૂરી આપીએ તો જ અમારે મંજૂર લેવાનું, બાકી અમારે કોઈ રાજાશાહી પ્રમાણે કામ કરવું નહીં. બરાબર છે? મારી આ ચોખ્ખીને ચટ વાત છે કે અમારા ગામની અંદર કોઈ પણનું મીટર અમારી મરજી સિવાય બદલાવવું જોઈએ નહીં, બાકી એનો બહુ મોટો હોબાળો થશે. હા.
આજરોજ અહીંયા અમારી નાની ભાગોળ વાઘોડિયામાં નાની ભાગોળે મીટર ચેન્જ કરવા આયા, તો અમે બે ત્રણ છોકરા સાથે આયા હતા, તો અમે એવું કહ્યું કે તમારી પાસે ઓર્ડર છે? તો કે ના, ઓર્ડર નહીં, કે અમને ઓફિસમાંથી જ મોકલ્યા છે. અમે ના પાડી તે છતાંય મીટર ચેન્જ કર્યું. પછી કે છે કે સારું, તમે કહો છો તો હું એક કરું છું ને એક નથી કરતો. કે આ રીતે અમને ઉલ્લુ બનાવીને મીટર અમારી નાની ભાગોળમાં ચેન્જ કર્યા. સ્માર્ટ મીટરના સખત અમારો વિરોધ છે કે અમારે મીટર જાણ બહાર ચેન્જ કર્યા, એ અમને જાણ કર્યા વગર કેમ ચેન્જ કરી ગયા? અને ચેન્જ કરનારા ભાગી પણ ગયા. સાહેબને બોલાય તો સાહેબ પણ જતા રહ્યા.
કેમ વિરોધ કેમ કરો છો સ્માર્ટ મીટર?
સ્માર્ટ મીટરને પબ્લિકને સમજાવવી પડે કે સ્માર્ટ મીટરનો આખી ગુજરાતમાં એ ચાલી રહ્યું છે સ્માર્ટ મીટર માટે, તો પબ્લિકને પહેલા સમજાવવી પડે, જાણ કરવી પડે, કઈ રીતના બદલી કાઢે એકદમ.
જૂના મીટરમાં પૈસા નતા ભરતા?
અને અમે હા, જૂના મીટર હું ખોટા હતા? અને અમારે તો અત્યારે અને એ બિલ ભરાતા હતા, કઈ ખોટા થોડા ભરાતા હતા.
મફતમાં અમે પૈસા થોડા એમને ભરતા હતા જ ને.
જીબી વાળા પહેલા સરકારી કચેરીઓને એમાં ચેન્જ કરે ને, છ મહિના ચલાવે પછી પ્રજાના ચેન્જ કરે, પછી પ્રજાના ચેન્જ કરે, સરકારી કાર્ય એમાં કરે, કાર્યાલયોમાં, પછી પ્રજાને ચેન્જ કરે. પ્રજા તૈયાર છે. અમારો સ્માર્ટ મીટરનો સખત વિરોધ. અમને ઉલ્લુ બનાવીને ચેન્જ કરનારા પણ ભાગી ગયા અને મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધા છે.
શું નામ તમારું?
રમીલાબેન.
મીટર બદલાવાવાળા ભાઈ આવ્યા તો મને કે તમારું મીટર બદલો. મેં કીધું મારે બદલાવવું નથી, કારણ કે તમારી અઠવાડિયામાં લાઇટ બંધ થઈ જશે, પછી તમે મીટર તમારી જાતે બદલવું પડશે, તમારા પોતાના પૈસા ખર્ચવા પડશે અને આ સરકાર નવા મીટર નાખવા માગે છે તો બદલાવવું જ પડશે તમારે. નહીં બદલાવો તો તમારું મીટર બંધ થઈ જશે અને તમારું લાઇટ બંધ થઈ જશે. ધાક ધમકી આપીને અમારું મીટર બદલી ગયા છે અને અમારો આનો સખત વિરોધ છે. સ્માર્ટ મીટર અમારું જોતું નથી. અને વડોદરામાં આ મીટર બેસાડ્યું તે વખત લોકોનો હડરક લાઇટ બિલ આવ્યા છે અને લોકોને ભરવા પડ્યા છે, તો કે એ આ મીટર નોય એવો અમને જવાબ આપ્યો છે.
અમારો વિરોધ,
તમારે આ તો બદલાવવું જ પડશે.
અમારો સખત વિરોધ.
અમારો આમાં સખત વિરોધ છે નાની ભાગોળ લાઇબ્રેરી સામે. અને અમારા જે જૂના નવા મીટર નાખી ગયા છે કાઢી જાય અને જૂના જૂના મીટર અમને પાછા બેસાડી આપે.
અમને એવું કીધું કે પેલા જે તમારા જૂના છે એ જ મીટર છે, પણ એના બદલીને અમારે બીજા નવા નાખવાના છે. પણ અમે એવું પૂછ્યું કે શું ખબર આ મીટર નાખ્યા પછી લાઇટ બિલ વધારે આવે કે ઓછું આવે? એમ પૂછ્યા વગર નાખી તો દીધા છે અમને, પણ લાઇટ બિલ વધારે આવશે એની શું ગેરંટી છે? વધારે આવશે તો અમે કઈથી લાઈન ભરીશું? અને અમે લાઇટ બિલ હોય નહીં ભરીએ વધારે આવશે તો.
મીટર બદલવા આવ્યા પહેલાં તમને જાણ કરી હતી?
અને મીટર બદલાયા તો પેલા જામે નહીં કરતા. અમે તો વાઘોડિયા હતી, મેં ફોન આવ્યો તો મેં પૂછ્યું હતું ફોનમાં કે જે તમારા જૂના છે એ જ છે કે ખાલી નવા નાખવા આવ્યા છે અમે એ કાઢીને. પણ એમાં અમારે કોઈ પ્રોબ્લેમ જ નહીં, તો પછી અમારે બદલવાનો શું મતલબ છે?
જે સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવેલ હતી અને તેમાં જે અડચણ ઊભી થઈ છે તે બાબતે હું આપ સૌને મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે અને આમાં સ્માર્ટ મીટર એટલા માટે કહેવામાં આવેલું છે કે smart meter two way communication કરે છે. હાલના જે મીટર છે ડિજિટલ મીટર, એમાં તમે જોવા જશો તો જે બિલિંગ છે એનું પણ મેન્યુઅલી કરવામાં આવે છે, માણસને મોકલીને સ્થળ ઉપર બિલ કરવામાં આવે છે. સ્માર્ટ મીટરના ફાયદા એ છે કે સ્માર્ટ મીટરથી આપણે ગ્રાહકને પોતાના ઘરમાં કેટલો લોડ વાપરી શકે છે, કેટલો વપરાય છે એની હિસ્ટ્રી ચેક કરવી હોય તો ચેક કરી શકે છે. અને એનો બિલિંગ, જે બિલિંગ થાય છે હાલના પોસ્ટપેડ પ્રમાણે, એટલે કે તમે જે બિલ વાપરો છો અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે બિલિંગ થાય છે તે જ પ્રમાણે બિલિંગ થાય છે એનું, કે એમાં એ પ્રમાણેનું નથી કે પહેલાં રિચાર્જ કરો અને પછી તમને વાપરવા મળશે.
હાલની કન્ડિશન પ્રમાણે એને પોસ્ટપેડ તરીકે જ જે સાદા મીટર તમારા ડિજિટલ મીટર યુઝ વપરાય છે એના પ્રમાણે જ કામગીરી કરે છે અને એ જ પ્રમાણે એની કામગીરી ચાલુ રહેશે. સ્માર્ટ એટલા માટે કહેવામાં આવેલ છે કે એનું જે સોફ્ટવેર છે એનું અમે મોનિટરિંગ કરી શકીએ, એને એટલા માટે નહીં કે એનું પ્રીપેડ તરીકે તમે કામ લઈ શકીએ. પણ લોકોમાં એક જે ભય ફેલાયેલો છે અને જેવો માહોલ ઊભો થયેલો છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે, તો હું આપને જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટર એ નોર્મલ જે મીટર છે એ પ્રમાણે જ કામ કરે છે, પણ એમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ચાર્જ આવતો નથી. અને જે જગ્યાએ તમને એવું લાગે કે આ સોસાયટીમાં અમારે ક્રોસ મીટર લગાડવું છે, તો એમજીવીસીએલ તરફથી દરેક એજન્સીને પણ સૂચના આપેલી જ છે કે જે મીટર નવા લગાડીએ છીએ એની સાથે જૂનું મીટર યથાવત રહેવા દઈ બંનેનું બિલિંગ કમ્પેર કરીને બંનેના વપરાશનું તમે મોનિટરિંગ કરી શકો છો. અને જો એમાં એવું લાગે કે તમને વીજ વપરાશ વધારે આવે છે તો જરૂર અવશ્ય વાઘોડિયા ઓફિસનો સંપર્ક કરવો. પરંતુ આ પ્રમાણેના જે મેસેજ છે એ મહેરબાની કરીને સ્પ્રેડ ના થાય, કારણ કે સ્માર્ટ મીટર છે, અત્યારની ટેકનોલોજી સ્માર્ટ થઈ રહી છે, એના રિલેટેડ સ્માર્ટ ટેકનોલોજી મીટરમાં આવે છે કે જેનાથી બેઠા બેઠા પણ આપણે મોનિટરિંગ કરી શકીએ છીએ. એટલે આપના માધ્યમથી હું પ્રજાને પણ એવું જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ છે એમાં બિલિંગ જે પ્રમાણે અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે જ થાય છે, એમાં કન્ઝ્યુમરનો કોઈ પણ પ્રકારનો ગેરફાયદો નથી. ઉલટાનું કન્ઝ્યુમરને સદર સ્માર્ટ મીટરનું મોનિટરિંગ કરવા માટે એપ્લિકેશન પણ મળશે કે જેના કારણે એ જાણી શકશે કે પોતાના ઘરમાં કેટલું વપરાશ થઈ રહ્યો છે.
સાહેબ, ગ્રાહકો એવું બી કહેતા હતા કે સ્માર્ટ મીટર પર જે સ્કેનર છે તેના વિશે કંઈ રિચાર્જ માટે કંઈક કરવામાં આવેલું છે એવું.
હા, સ્કેનર માટે હું તમને કહી દઉં કે દરેક સ્માર્ટ મીટર ઉપર એક બારકોડ આપેલો છે.
હા.
પર્ટિક્યુલર જે તે ગ્રાહકમાં કયા નંબરનું મીટર લાગેલું છે એ બારકોડના આધારે ટ્રેસ થાય છે. અમારે જે સિસ્ટમમાં એને અપલોડ કરવાનું થાય છે એ બારકોડના આધારે જ થાય છે, એટલે એ સ્કેનિંગ કરીને એ સિસ્ટમમાં જે તે ગ્રાહકના મીટરમાં જ જાય એના માટે એની વ્યવસ્થા કરેલી છે. એટલે જે જ્યારે જ્યારે એજન્સી મીટર બદલે છે ત્યારે એનું સ્થળ પર જ વેરિફિકેશન થાય છે. બારકોડના લીધે જે સ્કેનિંગ કરે છે એ સિસ્ટમ ડાયરેક્ટ અમારા સોફ્ટવેરમાં જાય છે અને એ જ ગ્રાહક સામે એ જ મીટર લાગે એની ચોકસાઈ કરવા માટે એ બારકોડ સ્કેનિંગ કરવામાં આવે છે, જેથી કોઈપણ ગ્રાહકનું ખોટું બિલિંગ ના થાય અને ખોટો મીટર નંબર એટેચ ના થાય.